Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. 6:55 થઈ, આ ઘડિયાળમાં 6:55 થઈ અને મારી ઘડિયાળમાં 6:52 થઈ ગયા. Mummy, good morning.
Good morning.
તો આ બાજુ ચા બનાવો મમ્મી અને સોના ત્રણ નારિયેળ પડ્યા. તો પપ્પા નાવા ગયા અને હું જઈશ હવે સ્કૂલ. તો મળીએ સ્કૂલથી આવીને.
આપણે ઓફિસથી આવી ગયા ઘેર. 11:50 થઈ છે. તો આપણે જોઈએ, થોડું કામ છે એટલે જવું છે બહાર. અને પહેલાં જઈએ આપણે રસોડામાં. તો રસોડામાં આવી ગયા. આ કુકરમાં શું પડ્યું? કુકરમાં દાળ બાફી, દાળ ભાત બનાવ્યા? હે, દાળ ભાત બનાવ્યા, બરાબર. અહીંયા લોટ બરાબર બંધાણો નહીં.
લોટ બાંધ્યો. એ તો બહાર
લોટ બંધાઈ ગયો હે. અહીંયા કોબીજનું શાક, અહીંયા જીરા રાઈસ અને દાળ બાફીને અહીંયા મૂકી છે. તો બધું કામથી જવું છે થોડા બહાર. બહારથી આવીને પછી રોટલીને બનશે અને દાળ ભાત વઘારશે. દૂધને આપણે લાવી દીધું છે, બરાબર. તો એવા બાજુ ત્રણ નારિયેળ લીલા લાવીને મૂક્યા પીવા માટે.
ખાવા માટે પીતા નહીં, ચા પીવાના.
પી લેશે તો છોકરાને પીવાશે, બરાબર. બેનને તો જોવા લાગશે, કારણ કે હજી તો 11-12 વાગવા આવ્યા છે. કૃપાબેન આવશે એટલે આપણે જમવા બેસીશું. આપણે બહારથી કામ કરી, બહારનું કામ પતાવીને આવીએ. જો કપડાં વપડા ધોઈ ગયા, બહારનું કામ પતાવીને આવીએ એટલે પછી બાકીનું થોડું જમવાનું બકાનું બાકી છે, એ રોટલી બનાવશે અને દાળ વઘારી દેશે. બાકી શાક અને ભાત તૈયાર થઈ ગયા છે. કૃપાબેન આવશે એટલે આપણે જમવા બેસીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા બ્લોગનો જેમ બને એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો. મળીએ જમવાના ટાઈમે.
તો 1 વાગવા આવ્યો. આ બાજુ પપ્પા બેઠા અને હું તો સ્કૂલથી આવી હતી. બધું આ બધું લઈ ખજૂર પાક બનાવવાનો નહીં, હાથ બનાવવાનો. તો આ બાજુ દાળ અને રોટલી.
દાળ ભાત ને
દાળ ભાત વાળી દાળ, મને તો લાગી મિક્સ દાળ વાળી દાળ.
હા, કુંવરને દોણા બનાવતા, પણ પછી પેલા કાલ ગોડા ખાધા નથી, બળતું હતું ને પોતાને દાળ ભાત બનાવી.
તો ચલો મળીએ હવે જમતી વખતે. 1 વાગે જમવાનું તૈયાર થઈ ગયું. કોબીજનું શાક, ભાત, રોટલી, ડુંગળી, મૂળો અને દાળ, છાશ. તો ચલો જમી લઈએ.
જમી લઈએ. <laughs> ચેનની રાજુ જમી લઈએ. મિત્રો, જમીન નવરા થઈ ગયા. હવે છે ને ભાઈ, કેટલા વાગ્યા? 1:53 થઈ, એટલે 2 વાગવા આવ્યા. અમે જમીન નવરા થયા ને આ બાજુ જો, હે એ આ બાજુ લાવજો તમે. આ કાલ તમને કદાચ વ્લોગમાં જોયું છે, આપણે પોતું એક મગાવ્યું છે. આ બાજુ લાવી પેલી ડોલ બતાવજે એની. આમ લાવ. એ ઉખડ્યું, આ ઉખડ્યું, એ ચોંટી જાય રહી ટાઇલ્સમાં. તો જો આ એક પોતું પાછું એક નવું મગાવ્યું છે પોતું. અને આ રીતના પેલું ગોળ ચકેડાવાળું હોય છે અને એમાં ફેરવીએ એટલે ભેનું થાય ને કોરું થાય. આમાં અલગથી બે બતાવેલી છે, તમને બતાવી દો. જો એ આ પોતું મગાવ્યું ને એટલે આ બેન જો એ હરખમાં, ઉત્સાહમાં. એટલે અહીંયા આ સાઈડમાં છે આ રીએ, આ એક કોરું કરવાનું છે અને આ છે ભેનું કરવાનું છે, ઊભી પટ્ટી છે, એટલે આ રીતના કરવાનું. કરો, બતાવો મિત્રોને, બતાવો મિત્રોને, બતાવો મિત્રોને, બતાવવું જરૂરી છે, કારણ કે જો આ છે એ ભીનું થાય છે. હાલ પોતું ધોવાઈ જાય અને ભીનું થાય અને ધોવાઈ જાય, બરાબર? હા, અને પછી સાઈડમાં છે ને એ અહીંયા છે આ કોરું થાય, એટલે પોતું કોરું થઈ ગયું, પાણી નીચે વહી ગયું, બરાબર? અને પછી આમ લબા લહેર કે મસ્ત આમ ગાડી ચલાવતા એમ હેડ્યું જવાનું લઈને, બરાબર ને? અને આ રીતના મૂવેબલ છે, બધી રીતની આમ થઈ જાય ગમે તે જગ્યામાં પેલામાં. તો પોતું લાયા હે ને અમારા બેન આજ ઉત્સાહમાં આમ તો નહીં.
મેં તો મમ્મી માટે જ રાખી તું મમ્મી.
બરાબર, એટલે એ પોતું મારે હે, પોતું થઈ જાય એટલે એમને મજા આવી ગઈ આજ તો. તમે જુઓ ખાલી.
કોઈ મજા તો કોઈ ના આવે, કોમ તો
એટલે એમ આમ કે ઓછી મહેનત. પેલું હું પેલું પોતું બગડેલું હતું એટલે પેલું આમ હાથથી મારવું પડતું હતું ને, બરાબર? તો પોતું પોતું થઈ જાય પછી બેન છે એ થોડો આરામ કરશે. તો હવે એ તમે મળશું આપણે ચાના ટાઈમે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
તો 6:45 થવા આવ્યા. મમ્મીએ જમવાનું બનાવવાનું ચાલુ કર્યું, સબ્જી મૂકી. હજુ પપ્પા નહીં આવ્યા હજુ, 6:45 થયા ને તોય.
તો ચલો મળીએ પપ્પા આવે એટલે. આ બાજુ મમ્મી આવા લોટ બોટ બોધ્યો.
લોટ બાંધી કાઢો.
ખીચડી મૂકી કે શાક? ખીચડી નહીં બનાવવાની?
શાક બનાવી, ખીચડી પલાળી. શાક થઈ જાય એટલે ખીચડી ઓળ દઉં.
તો ચલો મળીએ આગળ.
હા.
શાકના બે થઈ ગઈએ આજ તો
હા, ફેરવો ફેરવો બાબા, કેમેરો ફેરવો, આમ ફેરવી દે.
રસોડામાં.
બસ બસ, જો હેલો, બસ ચલો.
હવે રોટલી બનાવવા. આજ તો કોઈ રોટલી બનાવો. બનાવી ઉપર
ના,
કેટલી બનાવી? એક બનાવી કે બે બનાવી?
હજુ તો ચાલુ કર્યું.
ચાલુ કરીએ.
હા.
આ રોટલી બનાવી. હું તો મોટી બનાવી હો ભાઈ. આ બાજુ ખીચડી થાય.
એક લોયો મોટો હતો, એક લોયો મોટો કર્યો તો છેલ્લો હતો તે.
એટલે રોટલી થઈ ગઈ અને આ એક બાજુ રોટલી થાય.
જોરથી
મોણ
જોરથી બોલ, અવાજ નહીં આવતો પછી અંદર.
પપ્પાએ અવાજ કર્યો ફૂલ આવે.
ઈ તમારા ફોનમાં આવે હ, ટીવીમાં કે કોઈના ફોનમાં નહીં આવતો પછી.
હા રે,
કોઈ કોઈ મારશે કે કોઈ બોલશે નહીં તું જોરથી બોલે તો.
કોઈ ના બોલે એમાં હું.
નહીં,
હવે જો આમ કરી દેવાનું. તો બ્લોગ બનાવવાની કૃપા મમ્મીએ શરૂઆત કરી. થોડો બનાવે પણ એ થોડીક અચકાય હે અને અવાજ પાછી જલ્દી કાઢતી નહીં બહુ. એટલે ઉતાવળું બોલવાનું, કારણ કે મોબાઈલનો અવાજ ને પછી એને અપલોડ કરી એટલે ટીવીમાં જોતા હોય ને એનો અવાજ ઓછો આવે. એટલે તમારે થોડું ઉતાવળું બોલવાનું અને ગભરાયા વગર બોલવાનું. બ્લોગ બનાવવામાં ગભરાવાની જરૂર નહીં. જો આ બેન છો, જો ચાલ ગભરાયા વગર રોટલી નહીં બનાવતા, જોજે મસ્ત. તાર મમ્મીની કૃપા કેવું હોય ખબર? એક હોય કણ હોય, એક હોય હોય ને એક અહીંયા આવી ગયેલું.
તે અમારે એમ જ હોય.
હા કરજો તાર હેડજો, હું હવે આગી રહેજે, હું રહેજે. આ બાજુ હેડો. જો રોટલી જો બોયો ચડાવીને વળો હો રોટલી.
તે ઢીલું હોય તો બોલે ચડાઈને જ વળું ને.
અને પેલા નારિયેળના કશું કર્યું નહીં તમે? પીજો કે હેડો. ખીચડી બંધ કર્યો ગેસ? તો ચલો રોટલી બને એટલે જમવા બેસીએ. સબ્જી હેની બનાવી?
બટાકા ડુંગળી,
રીંગણ બટાકા ડુંગળી, બટાકા ડુંગળી, બટાકા ડુંગળીનું શાક છે.
બટાકા ડુંગળી.
ઘી થઈ ગયું?
ઘી નાખ્યું, કઢી થઈ ગયું એટલે અહીંયા છાશ કાઢી. છાશ જોઈ હતી બેટા બે. ઘી બની ગયું છે અને બેને અહીંયા રોટલી કરીને મૂકી દીધી છે. એટલે આપણે રોટલીનું પેલું છે ગરમ, એના અહીં લાવી દઈશું અહીંયા, બરાબર? એટલે અહીંયા બેન હવે રોટલી કરે જશે અને મૂકી જશે, બરાબર? તો આ રોટલી બેને બનાવી દીધી, જો છે ને ફર્સ્ટ ક્લાસ. હવે કમ્પ્લીટ હથરોટી આવી જઈએ. તો કેવું લાગે આમ રોટલી બનાવતા?
સારું લાગે.
સારું લાગે.
શિયાળામાં તો બધું સારું લાગે.
હે ને?
ઉનાળામાં બધું સારું લાગે.
ઉનાળામાં વખત તમને લાવી આલું પેલો પેલો ફેન લાવી આલું, પંખો.
હું લેવું કોઈ લેવું નહીં. એ તો ભાઈ ગેસ ઊંધો ગેસ.
પેલો નેનો આવે એ અહીંયા મૂકી દેવાનો, આમ જ જાય. નાનો સ્ટેન્ડવાળો આવે ને, કુબા કે ને હતો આપણે અશ્વિન કાકા જોડે હતો ને.
પહેલા જ બાપાને.
પહેલાં બાપાને ઘેરે હે નાનો પંખો સ્ટેન્ડવાળો આવે ને, એટલે આ સાઈડમાં મૂકી દેવાનો, એટલે તમારે આવે પેલી બાજુ પવન જાય નહીં. ચલો, તો હાથમાં છ થઈ રોટલી બનાવે છે બેન. બેન રોટલી બનાવે એટલે આપણે જમવા બેસી. જમવા બેસતા પહેલાં આપણે હાથ પગ ધોઈને, મોઢું ધોઈને ફ્રેશ થઈ જઈએ, કપડાં બપડા બદલી દઈએ, પછી જમવા બેસીએ. તો વ્લોગમાં બનાવી રહેજો, વ્લોગને કન્ટિન્યુ જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ જમવાના ટાઈમે.
તો 7:30 થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
તેલમાં સમોસો હતા.
બટાકા ડુંગળીનું શાક, ખીચડી, રોટલી અને દૂધ.
પેલી રીતના એમ
ડાયરેક્ટ કુકરમાં સીટી જ વગાડવાની.
તેલ નાખવાનું જ ને, તેલ તો ગરમ કરવાનું ને.
તેલ તો ગરમ કરવાનું જ ને.
હા, તો પછી મસાલો ને મરચું બધું ભેગું કે પહેલાં શાકભાજી નાખીને પછી ઉપર હલાવીને પછી મીઠું મરચું નહીં નાખ્યું તો મને તો અત્યાર સુધી એવું હતું ને.
ના,
અમુક વખતે હું જોતો એટલે તાર મમ્મી નાખતી હોય ને પછી પાછળથી મરચું નહીં નાખતી હોય.
તે તો ચડવા માટે થોડી વાર તેલમાં. તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળી આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.